નમસ્કાર, નમસ્તે મારા વાલા બાળ દોસ્ત, કેમ છો? મજામાં વાલા વિદ્યાર્થીઓ? હું વિશાલ વાઢેલ આપ સર્વેનું હૃદયના ઉમળકાભેર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes ના ઓનલાઈન યુટ્યુબ પ્લેટફોર્મ પર. આજે તમે પાછળની મારી થંબનેલ જોઈને, પાછળની સ્લાઇડ જોઈને સમજી જ ગયા હશો કે સાહેબ લાવ્યા છે dhoran 9 વિષય વિજ્ઞાન માટેનું વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ, કે જે એકદમ જોરદાર ને એકદમ ધારદાર હોય છે, કે જે પરીક્ષાની અંદર એના અંદરથી સવાલો પૂછાતા હોય છે એવું. એનો પણ આજે જોવાનો છે વિભાગ એ ની ખાલી જગ્યાઓ. આ અસાઇનમેન્ટ ખૂબ તમારા માટે ઉપયોગી છે. કેટલો ઉપયોગી છે ચાલો જોઈએ તમને કેવી રીતે મળી શકે છે. તો નવનીત દ્વારા, કે જેમ કહેવાય કે આખા ગુજરાતભરની અંદર બહુ સારામાં સારું પબ્લિકેશન છે, તે નવનીત દ્વારા dritiya pariksha 2025 માટે ખાસ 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 ઉપયોગી થાય તેવું વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ તૈયાર કરવામાં આવ્યું છે. તે તમારી માટે આઈએમપી છે. તમારે જો બુક જોઈતી હોય તો ક્યાંથી મળશે, કે જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપને આપેલ છે, આપ ત્યાંથી ખરીદી શકો છો. અને તમને કાંઈ પણ ક્વેરી હોય તો તમે અમારો સંપર્ક કરી શકો છો 7046 222 254 પર, 222 254 પર, ને ઘરે બેઠા જ મેળવી શકો છો. હા, જોજો આ અસાઇનમેન્ટ બહુ આઈએમપી છે, મસ્ત છે, ઉપયોગી છે. આની અંદર ભૂતકાળમાં ઘણા બધા પ્રશ્નો પૂછાઈ ગયા છે. જ્યારે અમે પોતે ભણતા હતા વિદ્યાર્થી તરીકે ત્યારથી આ પબ્લિકેશન ચાલ્યું આવે છે. એના ઘણા વર્ષો પહેલાના મારા મોટા ભાઈ ભણતા ત્યારે પણ હતું, હવે અમે ભણતા ત્યારે હતું, તમે ભણો છો ત્યારે છે. એટલે આ માટે બહુ મસ્ત વાત કહેવાય તમારા માટે. ચાલો તો જોઈએ આના વિભાગ એ ના ખાલી જગ્યાઓ, કે બે ખાલી જગ્યાઓ પૂરો. પ્રકરણ 1, પેલી ખાલી જગ્યા, ઓરડાના તાપમાને પ્રવાહીનું બાષ્પીભવન થવાથી ખાલી જગ્યા ફેલાય છે. ભેજ, ઠંડક કે બાષ્પ? ઠંડક ફેલાય. બાષ્પીભવન થાય તો શું થાય? ઠંડક ફેલાય. નેક્સ્ટ, ઘનની સરખામણીમાં પ્રવાહીનો પ્રસરણ દર ખાલી જગ્યા હોય છે. તો ઘનની સરખામણીમાં પ્રવાહીનો પ્રસરણ દર, એની અંદર પ્રસરવાનો દર ઓછો, સરખો કે વધુ? કેવો હોય? વધુ હોય. પ્રવાહીનો પ્રસરણ દર વધુ હોય. ઘન સરળતાથી ફેલાઈ ના શકે, પ્રવાહી સરળતાથી ફેલાઈ શકે. રેડી? તમે મીઠું આમ ઢોળાઈ જાય તો મીઠું જાજુ ન ઢોળાય, પણ પાણી ઢોળાણું હોય તો બસ આ ઢોળાવાની પ્રક્રિયા એટલે પ્રસરણ દર. નેક્સ્ટ, બે જુદા જુદા પ્રકારના દ્રવ્યના કણોની એકબીજામાં આંતરમિશ્ર થવાની ઘટનાને ખાલી જગ્યા કહે છે. પ્રસરણ, આશ્રુતિ કે ઠારણ? ચાલો આ ખાલી જગ્યા છે. હલો, ખાલી જગ્યા કોની છે? આ કોની ખાલી જગ્યા? તો પ્રસરણની ખાલી જગ્યા છે. કે બે જુદા જુદા દ્રવ્યના કણો એકબીજામાં આંતરમિશ્ર થવાની જે ઘટના છે તેને શું કહેવાય? પ્રસરણ કહેવામાં આવે છે. ચોથો, રેડી? એક એટમ બરાબર, એક એટમ એટલે કે 1 ATM બરાબર ખાલી જગ્યા ટોર. તો કેટલું આવે? 760 ટોર. નેક્સ્ટ, પાંચમી ખાલી જગ્યા, બરફનું ગલન બિંદુ ખાલી જગ્યા કેલ્વિન છે.
બરફનું ગલન બિંદુ એટલે બરફનું પ્રવાહીમાં રૂપાંતરણ થવાનું બિંદુ કેટલું છે? 273 કેલ્વિન એટલે કે 0 અંશ સેલ્સિયસ. 273 કેલ્વિન એટલે કેટલું? 0 અંશ સેલ્સિયસ. નેક્સ્ટ, છઠ્ઠી ખાલી જગ્યા, બરફ પાણી પર તરે છે કારણ કે બરફની ઘનતા પાણીની ઘનતા કરતા ખાલી જગ્યા છે. તો બરફની ઘનતા કેવી છે? પાણીની ઘનતા કરતા ઓછી છે, એટલા માટે શું થાય? પાણી પર તરે છે. નેક્સ્ટ, પ્રકરણ 2, પહેલી ખાલી જગ્યા, હવાને ઠંડી પાડતા સૌ પ્રથમ ખાલી જગ્યા વાયુ પ્રવાહીમાં રૂપાંતર પામે છે. ખાસ સવાલ આઈએમપી છે. હવાની અંદર એમ કહેવાય કે ઝડપથી શું થઈ જાય છે? પ્રવાહી ઠંડી પાડતા સૌપ્રથમ વાયુ પ્રવાહીમાં. તો ઝડપથી ઠંડી પાડો તમે એટલે શું થાય? વાયુમાંથી પ્રવાહી બની જાય. સૌપ્રથમ હવાને ઠંડી પાડો એટલે શું થાય? વાયુમાંથી પ્રવાહીમાં રૂપાંતર પામે. કોણ પામે ઝડપથી? નાઇટ્રોજન. કોણ આવે? નાઇટ્રોજન. નેક્સ્ટ, ઇમલ્શનમાં પરિપ્રેક્ષણ માધ્યમ પ્રવાહી છે. પરિક્ષેપણ માધ્યમ પ્રવાહી છે, જ્યારે પરિક્ષેપિત કલા ખાલી જગ્યા છે. ઇમલ્શન કલીલનો એક પ્રકાર છે. ઇમલ્શન શું છે? કલીલનો એક પ્રકાર છે. તો જોઈએ પ્રવાહી, બંને શું હોય? પ્રવાહી. ઇમલ્શનમાં બંને પ્રવાહી હોય છે. નેક્સ્ટ, ત્રીજી ખાલી જગ્યા છે આપણી આવડિયા કેટલા નંબરની છે? 3 નંબરની. એક જ મિનિટ, ચાલો એનો નંબર આપી દઉં તમને. આ 3 નંબરની ખાલી જગ્યા છે. ખાલી જગ્યા દ્રાવણના કણો ટિન્ડલ અસર દર્શાવે છે. નિલંબન, કલીલ કે સાચું દ્રાવણ? જો તમને એમસીક્યુ શીખવાડ્યા ત્યારે યાદ હોય ત્યારે મેં કીધું હતું કે ખાલી જગ્યા પદાર્થના દ્રાવણ છે તો ખાલી જગ્યા દ્રાવણ ટિન્ડલ અસર દર્શાવે. દૂધની વાત કરી હતી અને દૂધમાં કયું હતું? કલીલ. શું હતું? કલીલ. કલીલ દ્રાવણના કણો ટિન્ડલ અસર દર્શાવે છે. નેક્સ્ટ, ચોથો. રેડી? કેટલામો છે આ? ચોથો છે આપણો. વાયુ સ્વરૂપના તત્વોની સંખ્યા ખાલી જગ્યા છે. તો વાયુ સ્વરૂપના તત્વોની સંખ્યા કેટલી છે? 11 છે. કેટલી છે આપણી? 11. યાદ રાખજો. નેક્સ્ટ, પાંચમો, દૂધ પ્લસ પાણીનું મિશ્રણ ખાલી જગ્યા દ્રાવણ છે. દૂધ અને પાણીનું મિશ્રણ નિલંબન, સાચું દ્રાવણ કે કલીલ? હમણાં જ કીધું હતું. શેનું છે? કલીલ દ્રાવણ. દૂધ કલીલ દ્રાવણ ટિન્ડલ અસર દર્શાવે તે. નેક્સ્ટ, છઠ્ઠો, સાર્વત્રિક દ્રાવક ખાલી જગ્યા છે. પેટ્રોલ, પાણી કે કેરોસીન? સાર્વત્રિક દ્રાવક એટલે કે જેની અંદર બધા જ પદાર્થો ઓગાળી શકાય તેવું દ્રાવક. પાણીની અંદર જ હોય મોટા ભાગે. શેની અંદર હોય? પાણી જ હોય. નેક્સ્ટ, પ્રકરણ 4, પહેલી ખાલી જગ્યા, મેગ્નેશિયમ પરમાણુની બાહ્યતમ કક્ષામાં ખાલી જગ્યા ઇલેક્ટ્રોન છે. મેગ્નેશિયમમાં કેટલા આવશે? 2. સાહેબ કેમ બતાવું? પાક્કું 100%. મેગ્નેશિયમનો ક્રમ કેટલો?
મેગ્નેશિયમનો ક્રમ કેટલામો હોય તો મને કયો કે સાહેબ મેગ્નેશિયમ હા ઈ લી બે બો કાના ઓફ નિસો મે, સો એટલે સોડિયમ એટલે 11, મે એટલે મેગ્નેશિયમ 12. તો 12 નંબરનો ક્રમ કેટલો છે? 12 નંબરનો ક્રમ છે. રેડી? 12 નંબરના ક્રમના ઇલેક્ટ્રોન તમે ગણો તો 2 8 2 થાય. 2 ને 8 10, 12 2 બધા 2. રેડી? કેમ કે ઓલું તો શું છે? પૂર્ણ અવસ્થામાં ભરાઈ ચૂકેલી છે. રેડી? નેક્સ્ટ, બીજું, ન્યુટ્રોનનું દળ ઇલેક્ટ્રોનના દળ કરતા ખાલી જગ્યા ઘણું વધારે છે. ખાસ આઈએમપી છે, યાદ રાખજો. ન્યુટ્રોનનું દળ ઇલેક્ટ્રોનના દળ કરતા 1836 ગણું વધારે છે. કેટલું છે? 1836 ગણું. 18 દૂન 36, એટલું યાદ રાખવાનું. રેડી? નેક્સ્ટ, ત્રીજો સવાલ, ખાલી જગ્યાના સમસ્થાનિકનો ઉપયોગ પરમાણુ ભઠ્ઠીમાં થાય છે. ખાલી જગ્યાના સમસ્થાનિકનો ઉપયોગ તો કોનો આવે? યુરેનિયમ. કોનું આવશે? યુરેનિયમ. નેક્સ્ટ, સમસ્થાનિક તત્વોમાં ખાલી જગ્યાની સંખ્યા ભિન્ન હોય છે. કોની સંખ્યા અલગ હોય? રેડી? સમસ્થાનિકમાં શેમાં કીધું? સમસ્થાનિક તત્વોમાં જેના સ્થાન સમાન છે પણ એની અંદર શું ભિન્ન હોઈ શકે છે? જોઈએ ચાલો, ન્યુટ્રોન. શેની સંખ્યા? ન્યુટ્રોનની સંખ્યા અલગ અલગ હોય છે. ખાસ યાદ રાખજો, ભૂલી ન જતા, પછી કહેતા નહીં કે સાહેબે કીધું નહોતું. રેડી? કેમ કે તમે લખો છો C14 C12, તો આમાં જો એના જે પરમાણુ ક્રમાંક હોય એના આધારે આ વસ્તુ થતી હોય છે. રેડી? ચાલો નેક્સ્ટ, એટલે ન્યુટ્રોન અલગ અલગ ફરે રાખે એમ. પાંચમો, એમ કોષમાં મહત્તમ ઇલેક્ટ્રોનની સંખ્યા ખાલી જગ્યા છે. તો કેટલી આવે? 18. કેમ કે આપણને યાદ હશે મારા ખ્યાલથી વિદ્યાર્થી મિત્રો, KLMN, KLMN, K ની અંદર 2, L માં 8, M માં 18, N માં 32. કેમ કે આપણે કક્ષા વાઇઝ સૂત્ર શું આવે? 2n square. કયું સૂત્ર આવે? 2n square. કઈ કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન રહેલા હશે અથવા તો સમાઈ શકે એ માટેનું સૂત્ર છે 2n square. Next, છઠ્ઠો, પરમાણુ કેન્દ્રમાં રહેલા ખાલી જગ્યા કણો ધન વીજભાર ધરાવે છે. પ્રોટોન. સિમ્પલ સવાલ છે. ઋણ હોય તો ઇલેક્ટ્રોન અને કાંઈ જ ન હોય તો ન્યુટ્રોન. રેડી? નેક્સ્ટ, પ્રકરણ 9, દડાને ઉર્ધ્વ દિશામાં ફેંકતા તે 10 મીટર મહત્તમ ઊંચાઈ પ્રાપ્ત કરે છે. તો આ દડાનો પ્રારંભિક વેગ ખાલી જગ્યા હશે. તો આપણે એક સૂત્ર યાદ હોય આપણને કે v square minus u square બરાબર 2as. અને s એટલે અહીંયા આપણે મહત્તમ ઊંચાઈ ગણી લેવાની. S એટલે શું ગણવાનું? મહત્તમ ઊંચાઈ ગણવાની છે. V square એટલે અંતિમ વેગ તો કેટલો હોય? 0 હોય. ઉર્ધ્વ દિશામાં ફેંક્યો છે તો અંતિમ વેગ કેટલો થઈ ગયો એનો? 0 થઈ ગયો. હવે ત્યાંથી પ્રારંભિક વેગ પૂછ્યો આપણને. પ્રારંભિક વેગ એટલે u square બરાબર 2. રેડી? ચાલો, તો 10 મીટર ઊંચાઈ મહત્તમ પ્રાપ્ત કરે છે ને એ એટલે ત્યાં આપણે ગણી લેવાનો જી. શું ગણવાનો? જી. એની જગ્યાએ સાહેબ કેમ જી કયો છો તમે? કારણ કે ત્યાંથી તો ગુરુત્વ પ્રવેગ શરૂ થાય ને. શું શરૂ થાય? ગુરુત્વ પ્રવેગ. તો ગુરુત્વ પ્રવેગ કેટલો હોય? 9.8 ગુણ્યા મહત્તમ ઊંચાઈ એટલે 10. 9.8 ગુણ્યા 10 એટલે 98, 98 ગુણ્યા 2 એટલે 196. માઇનસ you square, minus નિશાની છે, નીચેની તરફ પદાર્થ આવે છે તેવું દર્શાવે છે. રેડી? અને આનું વર્ગનું વર્ગમૂળ કાઢી નાખો એટલે કેટલું થાય? 14 મીટર પર સેકન્ડ. રેડી? સમજાણું? જવાબ કેટલો આવશે? 14 મીટર પર સેકન્ડ. આ સૂત્ર પરથી થઈ જશે. એ એસ આ ઓરિજિનલ સૂત્ર, એની અંદર થોડા થોડાક ચેન્જ લાવીને આપણે ગણી લીધેલું છે. ન ખબર પડે તો આની માટે સૂત્ર યાદ રાખજો, u square is equal to 2gh. U square is equal to કયું? 2gh. Ready? ચાલો નેક્સ્ટ, એક પદાર્થનું પૃથ્વી પર વજન 60 ન્યૂટન હોય તો તે પદાર્થનું ચંદ્ર પર વજન ખાલી જગ્યા ન્યૂટન. જો અહીંયા વજન છે, मैंने बताया था, क्या बताया था? ભૂલે ગયું કે નહીં? नहीं, सूरज से लेके चांद तक, वरना चांद से लेके सूरज तक, मंगल से लेके गुरु तक, मंगल से लेके गुरु तक, पृथ्वी से लेके यूरेनस, नेपच्यून, शनि जो बाकी बचे उस तक क्या होता? દળ અચલ હોતા હે, માસ અચલ હોતા હે, દળ એનું અચળ રહે છે, પરંતુ વજન તેને પોતપોતાના ગુરુત્વાકર્ષણ બળને આધારે બદલાતું હોય છે. તો પૃથ્વી પર વજન જેટલું હોય એના કરતા ચંદ્ર પર વજન છઠ્ઠા ભાગનું હોય. કેટલામાં હોય? છઠ્ઠા ભાગનું. પૃથ્વીના વજન કરતા ચંદ્રનું વજન કેવું હોય? છઠ્ઠા ભાગનું. ચાલો, તો છઠ્ઠો ભાગ, 60 નો છઠ્ઠો ભાગ એટલે 60 ગુણ્યા એનો છઠ્ઠો ભાગ એટલે 1ના છેદમાં 6. 10 છંગ 60, 6 6 ઉડી જાય, કેટલા વધે? 10. કેટલું વધે? 10. રેડી? તો 10 ન્યૂટન હોય. નેક્સ્ટ, પૃથ્વી પર 98 ન્યૂટન વજન ધરાવતા પદાર્થનું દળ ખાલી જગ્યા થાય. કેટલું કીધું? 98 ન્યૂટન વજન ધરાવતા પદાર્થનું દળ. તો આપણી પાસે સૂત્ર યાદ હોય, W બરાબર mg. W એટલે 98, M એટલે M, G એટલે 9.8. તો આના પરથી M બરાબર 98 ના છેદમાં 9.8, 98 ના છેદમાં 9.8, આના બરાબર 98, 9.8 ના કરી નાખો 98, છેદમાં જાય 10, છેદનો છેદ અંશમાં એટલે 10, 98 98 ઉડી જાય, વધે 10, એકડે મીંડે 10, તો કેટલું થાય? 10 કિલોગ્રામ થાય. કેટલું થાય? 10 કિલોગ્રામ. રેડી છે? નેક્સ્ટ, ચોથો સવાલ, પૃથ્વીનું વાતાવરણ પૃથ્વી સાથે ખાલી જગ્યાના લીધે જકડાયેલું છે અથવા તો ટકેલું છે. તો શેના કારણે? ગુરુત્વાકર્ષણને કારણે. શેના કારણે? ગુરુત્વાકર્ષણને કારણે. અહીંયા એક ઓપ્શન કદાચ નહીં આવ્યો હોય, અહીંયા શું આવશે? ત્રીજો ઓપ્શન એક હશે ગુરુત્વાકર્ષણ.
રેડી? કયું આવશે? ગુરુત્વાકર્ષણ. કેમ કે ટકેલું છે તો જકડાયેલું છે કે પૃથ્વીનું વાતાવરણ પૃથ્વી સાથે ગુરુત્વાકર્ષણના લીધે ટકેલું છે. ઓલો ન્યૂટનભાઈ કહીને ગયા હતા ઈ. નેક્સ્ટ, દૂધની ગુણવત્તા નક્કી કરવા ખાલી જગ્યા સાધન વપરાય છે. દૂધની અંદર લેક્ટોબેસિલસ નામના બેક્ટેરિયા દ્વારા આપણે દૂધનું દહીંમાં રૂપાંતરિત થાય છે, તો લેક્ટોમીટર યાદ રાખીશું, લેક્ટોમીટર સાધન વપરાય છે. નેક્સ્ટ, પદાર્થનું વજન ખાલી જગ્યાથી માપી શકાય છે, તો સ્પ્રિંગ કાંટા વડે માપવામાં આવે છે. નેક્સ્ટ, પ્રકરણ 12, કઠોળ આપણને ખાલી જગ્યા પૂરા પાડે છે. એટલે કઠોળ આપણને આમાં શામાંથી મળે? ઘઉં, ચણા કે તેલ? ચણામાંથી મળે. શેમાંથી મળે? કઠોળ એટલે ચણા. ઘઉં અને મગફળીને એક જ ખેતરમાં એક સાથે ઉગાડવાની આ રીત છે એટલે કે શું? તો સાહેબ મિશ્ર, આંતર કે પાક ફેરબદલી? આંતર, બેને એક જ ખેતરમાં એક હારે તો આંતર પાક પદ્ધતિ. કેવી કહેવાય? આંતર પાક પદ્ધતિ. નેક્સ્ટ, કુલ ખાલી જગ્યા પોષક ઘટકો અલ્પ માત્રામાં જરૂરી છે. તો કુલ કેટલા આવે? થાલા ફોર the reason 7. થાલા ફોર the reason 7. Ready? તો કુલ 7 પોષક ઘટકો અલ્પ માત્રામાં જરૂરી છે. નેક્સ્ટ, વર્ષા ઋતુમાં થતા પાકને ખાલી જગ્યા કહેવાય છે. શું કહેવાય? આવ રે વરસાદ ખરીફ પાકને લેતો આવ. કયો? ખરીફ પાક. આવ રે વરસાદ ખરીફ પાકને લેતો આવ, કારણ કે ખરીફ પાકનો સમયગાળો કયો હોય? જૂનથી સપ્ટેમ્બર. ઘણા લોકો આને જુલાઈથી ઓક્ટોબર પણ કહે છે, પરંતુ જૂનથી સપ્ટેમ્બર પણ કહી શકાય. રેડી? જૂનથી સપ્ટેમ્બર, જૂનથી સપ્ટેમ્બર. ઘણા જુલાઈથી ઓક્ટોબર પણ કહે છે, પણ આ સમયગાળો એટલે વરસાદી સમયગાળો હોય, ખરીફ પાક. રેડી? નેક્સ્ટ, પાંચમું, ખાલી જગ્યા માછલી પાણીની સપાટી પરથી ભોજન પ્રાપ્ત કરે છે. રોહુ, કટલા કે મૃગલ? તો કટલા. કોણ આવે? કટલા. કટલા માછલી પાણીની સપાટી પરથી ભોજન પ્રાપ્ત કરે છે. નેક્સ્ટ, કૃમિઓ ખાલી જગ્યા ઉદાહરણો છે. તો કૃમિઓ ખાલી જગ્યા અંતઃ પરોપજીવી. અંતઃ પરોપજીવી અંદરની આપણે શરીરની અંદરથી પોષણ મેળવે છે, અંતઃ પરોપજીવી. અરે વાહ, અહીંયા તો પૂરું થઈ ગયું આપણું. અહીંયા આપણી વિભાગ એની ખાલી જગ્યાઓ પૂરી થઈ છે. હજી બાકી શું છે? એક શબ્દ કે એક વાક્યમાં ઉત્તર વાળું બાકી છે હજી. એટલે એ પાછું ક્યારે આવવાનું સાહેબ? ક્યારે? અરે આની પછીના વિડીયોમાં. રેડી? તમારી માટે આની પછીનો વિડીયો લઈને આવી રહ્યો છું. શેની માટેનો? એક શબ્દ કે એક વાક્યમાં ઉત્તર. એક આપણે જે વિભાગ એમાં પૂછાય છે, જે એક એક માર્ક્સ રોકડા કરવાના છે એની વાત છે. તૈયાર છો ને? એક એક માર્ક્સ તમારો રોકડો થઈ જશે. બરાબર છે વિદ્યાર્થી મિત્રો? તો વિડીયો લાઈક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરો અને તમારે કંઈ પણ ક્વેશ્ચન તો કરો કોમેન્ટ. મજા આવે તો પણ કરી દો કોમેન્ટ. અમે તમારી માટે ઉપયોગી થઈ ગયા હોય તો એક વખત thank you લખીને મોકલી આપજો. ફરી મળીશું વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ વિડીયો એક શબ્દ એક વાક્યમાં. ત્યાં સુધી આપની રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.